જય.
તો તરોવર સરોવર સંત જન ચોથા વર્ષે મેં પરમાર્થને કારણે ચારો દરિયા દે. ઓ ગુરુ ચરણ પદ પંકજ પૂજતો 14 લોક પૂજાય. શિવ વિરંચી શારદા જસ ગુરુ તણાએગા. તો ગુરુ ગંગા ગુરુ ગોમતી ગુરુ કાશી ને કેદાર, સકલ તીર્થ આવી વસે સદગુરુ ચરણ મોજાર. સિયાવર રામચંદ્ર સદગુરુ ભગવાન
કી જય. કી જય.
આજે આ હરગંગેશ્વર મહાદેવની તીર્થભૂમિની અંદર આજે મહા શિવપુરાણની કથા, મહાયજ્ઞ, સદગુરુ શ્રી હરદેપુરીજી બાપુનો જીવન ભંડારો, આવો ત્રણે ભૂમિકાઓનો યોગ સાધ્યો. એ યોગને પ્રાપ્ત કરનાર સંત શ્રી સદગુરુ સ્વરૂપ એવા દયાળપુરીજી બાપુ હાથીપુરાની હાથીદરાની આ ગામની પવિત્ર ધરામાં વસતા તમામે તમામ દરબારો હોય, જે કોઈ હોય આ પંથકમાં, એ ભેદભાવ રહિત એમને તન મન ધનથી જે સેવાનો લાભ લીધો તે બદલ તેમને કોટી કોટી વાર વંદન. આજના પ્રસંગે એન પેન પ્રકારે આ જીવનું કલ્યાણ સમશે એ હેતુને નક્કી કરીને મહાપુરુષે આવી કથા ભગવાનની, આ યજ્ઞ અને આવો સંતોનો યોગ. આજે આજની સભાની અંદર ઘણા દાતાઓ, ઘણા ભક્તો છે અને ઘણા સેવાભાવી પણ છે. અને આજના આ મંચસ્વ ઉપર જીવન મુક્ત એવા સંત મહાપુરુષો, જંગમનો તીર્થ ફરતો પ્રયાગ, આજે આવો બધો યોગ આજનો મળ્યો છે.
આટલો મોટો મહિમા અને આટલા બધા મહાપુરુષોને એમાંય આ માતાઓ, બહેનો, આજુબાજુથી જે કોઈક પોતાના સમયનો ભોગ આપીને, સમયનું જે બલિદાન આપીને હાજરી આપી, એ બદલ એમને પણ ધન્યવાદ છે. જો કદાચ સમયનો ભોગ ના આપ્યો હોય તો કના આગળ કથાય થાય ને કના આગળ સત્સંગ થાય. મોટો ફાળો તમારા સમયનો આવ્યો આજનો. આપણી ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિના ઋષિમુનિઓ એન પણ પ્રકારે જ્યારે આ જીવાત્માઓનું સમો કલ્યાણ સમાયેલું, વૈષ્ણવ જન તેને કહીએ પીડ પરાઈ જોડે, પર દુખે ઉપકાર કરે મન અભિમાન ન આણે. વૈષ્ણવ જન તેને કહીએ પીડ પરાઈ. આપણે જ્યાં સુધી સંત છે ને, એ તો બીજી વાતમાં મહાપુરુષે કીધેલું છે, અનુભવીને એટલો આનંદમાં રહેવું, ભજવા પરિબ્રહ્મ કે બીજું કોઈ ન કેવું, આત્મા એક જોણી કોઈને દુઃખ ના દેવું, સમય પ્રમાણે સુખ દુઃખ આવે તો સહીને રહેવું, અનુભવીને એટલું રે આનંદમાં રહેવું. સંત મહાપુરુષો બીજાના દુઃખે દુઃખી સ્વભાવ. કઈ કઈ રીતે જેમ એક શિક્ષક બાળકને એન પેન પ્રકારે એનામાં પડેલી સૂક્ષ્મ જે સુષુપ્ત દશામાં વિદ્યાને ઉદય કરવા માટે એટલા બધા ઉદાહરણો, એટલા બધા દ્રષ્ટાંત આપીને એ વિદ્યાના આડી પડેલું આવરણ દૂર કરીને એને એ વિદ્યા પ્રગટ કરી અને એને પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરાવે છે. તેમ સદગુરુ સંત છે, અનંત જન્મોથી ખરડાયેલો આ જીવ અવિદ્યાથી ઢંકાયેલો, એ અવિદ્યાને દૂર કરવા માટે આવા કર્મયોગ, પછી ઉપાસના યોગ અને જ્ઞાન યોગ, આ ત્રણ કર્મોથી આ જીવનના અંતઃકરણમાં પડેલા મળ વિક્ષેપના આવરણ દૂર કરી અને એના મૂળ સ્વરૂપને પમાડે છે. આ પોતાના નિજ સ્વરૂપને પમાડનાર એ સંતો છે. એવો આજનો યોગ આપણને પૂજ્ય મહારાજશ્રીએ આવા જીવનમુક્ત મહાપુરુષોનું દર્શન, સત્સંગનો આપણને લાભ મળ્યો. એટલે પહેલા સૌ પહેલા તો આપણે આપણી પોતાના જાતને કૃતાર્થ થઈએ કે સંતોનું દર્શન કરી આપણે પણ કૃતાર્થ થયા. દરેકે દરેક એવું કોઈ એવી વસ્તુ નથી, કદાચ બાળકને તો ખબર ન હોય કે આ અગ્નિને અડવાથી પરિણામ શું આવશે, પણ આપણને ખબર છે. તેમ જ્ઞાની મહાપુરુષોને ખબર છે કે આ અવિદ્યાને પકડવાથી આ જીવની શું દશા થાય છે. એ અવિદ્યાથી મુક્ત કરવા માટે એન પેન પ્રકારે મહાપુરુષો એને જ્ઞાન આપી અને એ આ જીવ ફેર વળતો ગર્ભવાસમાં ન જાય, જન્મ મરણના ચક્કરમાં ન જાય, યમદૂતના હાથમાં ન જાય અને આ મનુષ્ય દેહનો ફેરો સફળ થાય. આવો ફેર ફેરે અવસર તમને મળે એવો. 14 લોકમાં ભગવાન શંકરાચાર્યજી મહારાજ વિવેક ચૂડામણીમાં કહ્યું કે આ 14 લોકની અંદરમાં ઉત્તમમાં ઉત્તમ જો કદાચ તમારું પૂર્ણ પુણ્ય હોય તો તમને મનુષ્યનો દેહ મળ્યો એ ભાગ્યશાળી છે અને એનાથી બીજું કોઈ ઉત્તમ તમારું પુણ્ય નહીં. એટલે કીધું કે કોટી જન્મેના પુણ્યથી આ મળ્યો છે મનુષ્ય અવતાર. પણ હવે ભાવ કરીને હરિ ના ભજે તો એને કોટી વારંવાર ધિકાર છે. માટે આવો એક ઉત્તમ અવસર મળ્યો અને એ યોગ આજે અનેક જીવોને એટલા બધા દાતાઓ બધા આ કદાચ બનાસકાંઠા જિલ્લાના હોય કે ગુજરાતના હોય, રાજસ્થાનના હોય કે ચાહે તો મહારાષ્ટ્રના હોય, પણ જેને હોમો તન મન ધનથી જે આ યજ્ઞની અંદર જે સેવા કરીને લાભ લીધો છે એમને તો ગુરુ મહારાજનો આશીર્વાદ છે, સદા એના માટે સુખી રહેવાના. પરંતુ આજે આપણને આ શીખવું સંત જેમ બાળકને ચાલતો માતા શીખવાડે છે તેમ આપણને સારા માર્ગે, પુણ્યના માર્ગે કઈ રીતે ચાલવું તો સેવા કરતો શીખવાડે. પછી કોઈ કે મહાપુરુષે કીધેલું છે કે કોઈક આપતો શીખવાડી અને પછી કોઈક તમારે લેતો પણ શીખવાડી. આપણે લઈને જવાનું શું છે? દિવ્ય ગુણો. જ્યાં સુધી એટલે કીધેલું છે કે એક તો જેના જીવનની આજનો પ્રસંગ એટલો મહાન છે કે એક તો સેવા છે, બીજો સંપ છે, ભેદભાવ રહિત બધા જ એક સંપથી આ કાર્યમાં જેમ ગોવર્ધન તોડ્યો તો એવો એક અવસર તોડી લીધો બાપ. વત્તા સેવા, બીજો સંપ, તીસરો સદાચાર. કોઈ કોઈ બીજો સદાચાર, એટલો બધો વિવેકવાળું જીવન, અને ચોથો પ્રેમ. આ ચાર વસ્તુથી આ દિવ્ય અવસર આટલો આપણને આનંદિત મળ્યો અને પ્રકાશિત મળ્યો. એવા આપણા ભારતના આ ઋષિ મુનિઓને કોટી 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 વાર વંદન છે. અને આપણી ભારતીય ભૂમિ એ જ છે કે આ ભારત ભૂમિ એ દેવભૂમિ છે, ભારત ભૂમિ એ ઋષિ મુનિઓની ભૂમિ છે, ભારત ભૂમિ સુરા સતીઓ અને દાતારોની આ ભૂમિમાં પરમાત્માએ આપણને આવો જન્મ આપ્યો છે. માટે આપણા પહાડીઓ will power હોવો જોઈએ. તમને એક જે ભૂમિમાં તમે જાઓ ને તોય તમારો વાઇબ્રેશન લાગુ પડે. અહીંથી હિમાલયમાં હેડો ને તોય તમને એ વાતાવરણનું વાઇબ્રેશન લાગુ પડે છે. આ ભૂમિમાં આવા સુરવીરો, દાનવીરો અને મહાન ધર્મનું રક્ષણ કરતા મહાપુરુષો જેને પોતાના બલિદાન આપ્યા, એ દેશની અંદર આપણને જન્મ આપ્યો, એ સનાતનના તમે આપણે અંશ છીએ. અને જો કદાચ આપણે આવા કાર્યની અંદર રાત દિવસ અવિરત મહાપુરુષો તમારા માટે તો પેટ માટે તો હવે કમાય છે, પણ પરમાર્થ માટે મીરાબાઈએ સુંદર કીધું કે ધન ગયું દેતો દાન, જોબન ગયો હરિભજન કરતો અને ધન ગયું દેતો દાન, પરમાર્થમાં જેના પ્રાણ ગયા, આ ત્રણ જેલો ન જાણ, આ ત્રણ વસ્તુ અમર છે ને માટે આવું જીવન જીવી અને આવો લાભો લેવાનો છે. આપણે જો જઈએ તો ખોળી લઈએ કે આપણા લાયક શું સેવા છે. કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ વચને કરે, કેવા સતમાં સત સાચું બોલવું એ મરજીવોના મેવા, તર નર તેવા જેની સાચી ભક્તિ છે સેવા. ભક્તિનું સ્વરૂપ એ સેવા છે, જેને સેવા કરીને લાવો લીધો. આજના પ્રસંગે તમામે તમામ બાળકોથી માંડીને તમામે તમામ માતા બહેનો અને જે તે કોઈ હતા એ આ યજ્ઞની અંદર અને આ એ જ્ઞાન યજ્ઞની અંદર જેને લાવો લીધો છે એ બદલ દરેકે દરેકને વંદન કરું અને બાપુના ચરણમાં આજે આટલું કહીને હું વાણીને વિરમું છું. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.